નેપાળમાં બારડોલીના પિતા પુત્રી ગુમ થઈ ગયા. પિતા પુત્રીના નેપાળમાંથી મૃતદેહ મળ્યા છે. કડોદ ગામના પિતા પુત્રી ટ્રેકિંગ માટે નેપાળ ગયા. દુર્ગમ વિસ્તાર ગણાતા અન્નપૂર્ણા ત્રણ તરફ ગયા હતા પિતા અને પુત્રી. પહાડ ઉપર હિમવર્ષાના કારણે સંપર્ક તૂટી ગયો. છેલ્લા કેટલાક દિવસથી સંપર્ક વિહોણા હતા. સમગ્ર મામલે પીએમઓ સુધી પણ રજૂઆત થઈ. નેપાળ પોલીસની શોધખોળ દરમિયાન બંનેના મૃતદેહ મળ્યા છે. પિતા પુત્રીના મોતથી પરિવારમાં શોકનો માહોલ પણ જોવામાં આવી રહ્યો છે. ટ્રેકિંગ કરવા ગયા હતા અને એ સમયે કહેવાય રહ્યું છે કે હિમવર્ષાના કારણે તેમના મૃત્યુ થયા છે. બંને પિતા પુત્રીના મૃત્યુ થયા છે. બરફમાંથી બંને પિતા પુત્રીના મૃતદેહ મળી આવ્યા છે અને હિમવર્ષા બાદ પિતા પુત્રીનો સંપર્ક પણ તૂટી ગયો હતો. સંદીપ જોડાય છે. સંદીપ, આ જે મૃતદેહ છે ક્યાં સુધી અહીંયા બારડોલી ખાતે લાવવામાં આવી શકે છે, શું જાણકારી હાલમાં?
જી, બિલકુલથી હાલ નેપાળમાં જે મૃતદેહ મળી આવ્યા છે તે અંગેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. વહેલામાં વહેલી તકે તેઓના મૃતદેહ તેમના વતન ખાતે પહોંચે તે પ્રકારની પણ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે દીકરીને ટ્રેકિંગનો શોખ હતો એટલે તેના પિતા સાથે જે પુત્રી છે તે ગઈ હતી. મહત્વનું છે કે એકત્રીસ તારીખે તેઓ પરત ફરવાના હતા, પરંતુ ભારે હિમવર્ષાના કારણે તેઓ બંનેનો સંપર્ક તૂટી ગયો હતો, પરિવાર સાથે સંપર્ક તૂટી ગયો હતો અને ત્યારબાદ સતત તેઓ સંપર્ક વિહોણા રહેતા અહીંના વિસ્તારના ધારાસભ્ય તેમજ સાંસદ દ્વારા પણ પીએમઓ, સીએમઓ થી લઈને એમ્બેસી સુધીના સંપર્ક કરવામાં આવ્યા હતા. હાલમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણેની વાત કરું તો નેપાળ ખાતે બંને જે પિતા પુત્રી છે તેઓના મૃતદેહ મળી આવ્યા છે અને વહેલી તકે તેઓના મૃતદેહ અહીં પહોંચે તે માટે ની તજવીજ હાથ ધરવામાં રહી છે. જે રીતે મૃતદેહ મળી આવે છે તેને લઈને પરિવાર અને તેમજ જે સ્નેહીજનો છે તેમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
જી
જી.
બિલકુલ બિલકુલ, આભાર સંદીપ. તો આપ જોઈ રહ્યા છો, પિતા પુત્રીના મૃતદેહ મળ્યા છે અને કડોદ ગામના પિતા પુત્રીના ટ્રેકિંગ માટે તેઓ નેપાળ ગયા હતા. પરિવાર શોકગ્રસ્ત થયો છે.